નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. અને ખેડૂત મિત્રો, આજે છે કપાસનો આપણો આ બીજો ભાગ, જે સ્પેશિયલી કપાસના ખેડૂતો માટે મેં બનાવેલો છે. તેથી બધા જ ખેડૂત મિત્રોએ અવશ્ય આ વિડીયો જોઈ લેવો. સૌપ્રથમ ખેડૂત મિત્રો, કપાસના આપણે જે અપડેટ છે તે આપવાનો છે અને કપાસમાં જે રેકોર્ડ બ્રેક અત્યારે બંને વાયદા જોવા મળી રહ્યા છે. ઉપરાંત કપાસના ભાવમાં પણ આજે જોરદાર સુધારો જોવા મળ્યો છે. તેની સાથે સાથે આપણે કપાસના ભાવ કેવા રહે છે તેને અગાઉના વિડીયોમાં પણ ચર્ચા કરી છે અને આજે પણ એ જ ચર્ચા આગળ કરવાના છીએ. સૌપ્રથમ ખેડૂત મિત્રો, એમસીએક્સ વાયદાની માહિતી આપી દઉં તો એમસીએક્સ વાયદામાં અત્યારે ચૌદસો ચાલીસ પોઈન્ટનો સુધારો થયો છે અને તે સાથે ત્રેસઠ હજાર એકસો રૂપિયા બોલાયા છે. એટલે જે ખેડૂત મિત્રોએ કપાસ રાખ્યો છે તેમને હવે પૈસાના પારને એટલા આવવાના છે અને કપાસના ભાવ છે તે ખૂબ જ ઊંચે જવાની શક્યતા છે. હાલ વિશ્વ બજારમાં કપાસની એવી માંગ છે જે ડિમાન્ડ હજી સુધીમાં કદાચ કોઈ દિવસ નહીં થઈ હોય એવી ડિમાન્ડ થવાની છે અને કપાસની જે ચૂંટણી છે તેનું પરિબળ છે સામે, એટલે કપાસના ભાવમાં રેકોર્ડ બ્રેક ભાવ આ વર્ષે બોલાય એવી સંભાવના છે અને છેલ્લા કેટલાક વર્ષોના રેકોર્ડ તૂટશે એ પણ સો ટકાની વાત છે. સાથે સાથે ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો મિત્રો, આ વર્ષનો સૌથી ઊંચો હાઈ મારી ચૂક્યો છે, એકસો એક પોઈન્ટ બોતેર ડોલર બોલાયો છે, જેમાં અત્યારમાં જ બે ડોલરનો સુધારો જોવા મળી ગયો છે. એટલે જે કપાસના ખેડૂતો માટે છે તેના માટે અત્યારે સોનું થઈ ગયું છે, આ સફેદ સોનું એટલે કે આપણો કપાસ. હવે મિત્રો, આગળ તમને જણાવું તો કપાસના ભાવમાં આજે પચાસથી લઈને સો રૂપિયાનો મોટો જમ્પ જોવા મળી શકે છે, કારણ કે વાયદા બજારમાં જો આવી સ્થિતિ હોય તો કપાસ બજારમાં કેવી સ્થિતિ હોય તેનું અનુમાન આપણે રોજ કરીએ છીએ અને રોજે આપણું અનુમાન સાચું પડે છે. તો આજે તમને હું કહી દઉં છું મિત્રો, કપાસના ભાવ અવશ્ય આજ અઠવાડિયામાં મોટા ભાગના માર્કેટ યાર્ડોમાં સત્તરસો અને સાડી સત્તરસો થઈ જશે અને માર્ચ એન્ડ સુધીમાં જો તો કપાસમાં આવી જ તેજી રહેશે તો કપાસના ભાવ બે હજાર નહીં પરંતુ બાવીસો ત્રેવીસો સુધી પણ બોલાવવાની સંભાવના છે. હાલ એવી તેજી છે કે જે અત્યાર સુધી જોવા મળી નથી, ઉપરાંત જોવા મળશે ભવિષ્યમાં એની વાત અલગ છે, પરંતુ અત્યારે જે તેજી છે તે કપાસના ખેડૂતો માટે ખૂબ જ સારી છે, જેના કારણે આવકો મિત્રો ખૂબ ઓછી રાખવાની છે, કારણ કે હાલ જે વેપારીઓ હોય છે તે હવે એવી નીતિ અપનાવી છે કે ખેડૂતોને સત્તરસો સુધીનો ભાવ આપવા પણ રાજી થઈ ગયા છે અને તેમની પાસેથી કપાસ પડાવવા માંગે છે, પરંતુ ખેડૂતોએ ભોળવવાનું થતું નથી અને ખેડૂતોએ કપાસમાં મક્કમતા રાખવાની છે. અને હમણાં થોડાક દિવસ બાદ જ્યારે કપાસના ભાવ બે હજાર થાય અને ખેડૂતોને જ્યારે તેમને પ્રોફિટમાં આવી જાય પછી કપાસ આપી શકે છે. અને કપાસના જે ભાવ જે આપણે દર વર્ષે કહેતા હોય છે જે ખેડૂતોને ભાવ નથી મળતા, તે આ વર્ષે જે ખેડૂત મિત્રો હજી કપાસ આપ્યો નથી તેમને લેવાનો છે અને જે મિત્રોએ આપી દીધો છે તેમને જે નુકસાન થયું છે તે ખૂબ જ દુઃખદ બાબત છે આપણા માટે. એટલે ભાવ તફાવતનો લાભ અવશ્ય બધા જ ખેડૂત મિત્રોએ લેવાનો છે અને આવતા વર્ષે આપણે જે માહિતી આપીએ છીએ તેનો મિત્રો સો ટકા યુઝ કરવાનો છે, જેથી તમને ફાયદો થશે.
આ ઉપરાંત ખેડૂત મિત્રો, આપણે એ ધ્યાન રાખવાનું છે કે હાલ કપાસ બજારમાં કેવી તેજી અને કેવી ચાલી રહી છે તે આપણે તમારે બધા જ વિડીયો આપણે જોવાના છે, જેથી કપાસમાં જો ક્યારેક મંદી આવે તો તમને તેનો પણ ખ્યાલ રહે. અને જો ખેડૂત બજાર માહિતીથી માહિતગાર રહેશે તો કપાસના ભાવ અથવા તો કોઈ પણ જણસીના ભાવ મળશે. હાલ જીરુના ભાવમાં આપણે વાત કરીએ તો એવા નથી, પરંતુ ભવિષ્યમાં જીરુના ભાવ થશે એટલે જીરું સાચવવું થોડું અઘરું છે, પરંતુ જો ખેડૂત દ્વારા સાચવવામાં આવે તો ભાવ મળી શકે એવું છે. એટલે તેમને પણ આ વિડીયો શેર કરજો અને જેટલો પસંદ આવ્યો એટલો વિડીયોને એક લાઇક કરી દેજો, અન્ય ખેડૂત મિત્રોને શેર કરી દેજો, કારણ કે આવી માહિતી તમને આખા યુટ્યુબમાં કોઈ પણ આપતા નથી. આપણી ચેનલ દ્વારા જે માહિતી પ્રોવાઈડ કરવામાં આવે છે તે એકદમ સચોટ અને સાચી અને રિસર્ચ કરેલી હોય છે. તો આ સાથે બધા જ ખેડૂત મિત્રોને અસ્તુ, જય હિન્દ, જય શ્રી રામ.